Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદ શહેરમાં પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સમાજના અનુયાયીઓ મોટી માત્રામાં હોય અને પુષ્ટિમાર્ગ સંપ્રદાયના જેઓને સાક્ષાત મહાપ્રભુજીનું સ્વરૂપ મનાય એવા ગોસ્વામી આચાર્યને કોઈ ત્યાં પ્રસંગ એટલે વૈષ્ણવ સમાજમાં હરખની હેલી ઉભરાઈ. ત્યારે કેશોદ શહેરમાં પ્રથમ વખત ચોપાસની જામનગર અને જૂનાગઢ ગાદીના નિત્યલીલાસ્ત વ્રજભૂષણ લાલજીના પુત્ર અને નિત્યલીલાસ્ત વિઠ્ઠલનાથજીના લાલ શ્રી ઉત્સવ લાલજી મહારાજના પ્રથમ આત્મની મુરલીધર શ્રી જનોઈ પ્રસ્તાવ કેશોદ શહેરમાં યોજવાનો હોય અને છેલ્લા એકાદ મહિનાથી વધુ સમયથી સમગ્ર કેશોદ શહેરના વૈષ્ણવમાં હરખભેર તૈયારીઓને આખરી હોપ બાદ આજે વ્રજભુવન હવેલી ખાતેથી અતિ ભવ્ય બિનેકી નીકળ્યો હતો, જેમાં પુષ્ટિ સંપ્રદાયમાં પૂરા ભારતમાંથી ગોસ્વામી આચાર્યશ્રીઓ તથા સમગ્ર સૌરાષ્ટ્રભરના વૈષ્ણવો હજારોની સંખ્યામાં જોડાયા હતા. દરેક વૈષ્ણવો ધોતી બંગડી તિલક અને દરેક વૈષ્ણવો ધોતી, બંડી, તિલક અને કેસરી ઉપરણા તથા બહેનો કેસરી વસ્ત્રો પહેરીને જોડાઈ હતી. સમગ્ર શહેર ઉત્સાહમાં નજરે પડ્યું. બિનેકીમાં હાથી, ઘોડા, પાલખી, રથ સહિત પુષ્ટિ સંપ્રદાયમાં હવેલી કીર્તનોની રમઝટ સાથે નીકળ્યો હતો, જે કેશોદ શહેરમાં વ્રજભુવન હવેલીથી મહેન્દ્રસિંહથી આંબાવાડી, માંગરોળ થોડ થઈને પ્રસ્થાન સ્થાને પહોંચ્યો હતો. આ બિનેકીનું શહેરના જુદા જુદા ધાર્મિક સંગઠનો, સામાજિક સંસ્થાઓ, વેપારીઓ, આગ્રહો, રાજકીય આગેવાનો તથા ફૂલવર્ષા કરીને સત્કાર કરવામાં આવ્યો હતો. બાદમાં પ્રસ્તાવ સ્થળે પહોંચતા ત્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
વલ્લભાધીશ કી. હું મિતેશ વડારિયા, શ્રી શુભયોગી પ્રસ્તાવ સમિતિ મંત્રી. આજે કેશોદ ખાતે ગોસ્વામી 1008 શ્રી વિઠ્ઠલનાથજી મહારાજશ્રીના પુત્ર, ગોસ્વામી 108 શ્રી વિઠ્ઠલરાયજી મહારાજશ્રીના જ્યેષ્ઠ આત્મજ પૂજ્ય શ્રી મુરલીધરજી રસકી બાવાનો યજ્ઞોપવિત પ્રસ્તાવનું આયોજન થયું છે. આ પ્રસ્તાવના આયોજનમાં 12, 13 અને 14 એપ્રિલના રોજ આ 3 દિવસનો કાર્યક્રમ છે. એમની અંદર આજ રોજ 13 તારીખે વિનાયકી વરઘોડો, જે પ્રોસેસન કેશોદના મુખ્ય માર્ગો પર નીકળો અને આની અંદર અંદાજે 10,000થી પણ વધારે વૈષ્ણવ જોડાણા, અનેક ગોસ્વામી બાળકો જોડાણા અને મુખ્ય માર્ગો પર થઈ, હવેલીએથી નીકળો, રાજમાર્ગ મુખ્ય માર્ગ ઉપર થઈ અને પ્રસ્તાવ સ્થળ સુધી પહોંચ્યો. અને આ પ્રસ્તાવ અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન 8 તારીખે થયું હતું. એમની અંદર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, શાસ્ત્રીય ગાયન અને ગઈકાલે જોધપુરના પ્રખ્યાત સુર શિરોમણી ડૉક્ટર રાજેન્દ્રજી પ્રસાદ દ્વારા શાસ્ત્રીય ગાયન હતું. એમના આગલા દિવસે ગુજરાતના પ્રખ્યાત હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા દ્વારા હાસ્ય દરબાર આયોજન થયો હતો. આ સંપૂર્ણ આયોજનની અંદર પ્રસ્તાવ સમિતિના અંદાજ મુજબ 40,000થી પણ વધારે વૈષ્ણવ જોડાશે. ગુજરાત અને ગુજરાત બહારના, ભારતભરના અનેક ગોસ્વામી બાળકો આ પ્રસ્તાવની અંદર હાજરી આપશે અને આ આખા આયોજનની અંદર પ્રસ્તાવ સમિતિ તેમજ આસપાસના ઘણા વૈષ્ણવોએ સાથ સહકાર આપી અને આ આયોજનને ખૂબ સુંદર બનાવ્યું છે. શ્રી વલ્લભા.
Matrubhumi News સાથે વધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.